જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં માતા અન્નપૂર્ણાના વ્રત વિશે જાણીશું, જે એકવીસ દિવસ ચાલનારું માતા અન્નપૂર્ણાનું વ્રત ભક્તોને મા અન્નપૂર્ણાના અખૂટ આશીષની પ્રાપ્તિ કરાવે છે, તેમજ ઘરમાં ધન ધાન્યના ભંડારો સદૈવ ભરેલા રાખે છે. મા અન્નપૂર્ણા નિસંતાનને સંતતિના શુભાશીષ પણ પ્રદાન કરે છે. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહિ ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ બાંધવાઃ શિવ ભક્તા સ્વ સ્વદેશો ભુવનત્રયમ. માં અન્નપૂર્ણા એટલે તો માતા આદ્ય શક્તિનું એ સ્વરૂપ કે જેમના વિના સૃષ્ટિનું સંચાલન જ શક્ય નથી. જો અન્ન નથી તો ઉર્જા નથી, અને જો ઉર્જા નથી તો પછી જીવન શક્ય જ નથી. કહે છે કે કીડીને કણ અને હાથીને મણની જે પ્રાપ્તિ કરાવે છે એ છે માં અન્નપૂર્ણા. અને આ અન્નપૂર્ણાનું પ્રસન્ન કરવાનો સર્વોત્તમ અવસર એટલે માતા અન્નપૂર્ણાનું વ્રત. ગુજરાતી પંચાંગ અનુસાર માગસર મહિનાના શુક્લ પક્ષની છઠથી અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થાય છે, જે માગસર વદ અગિયારસ બારસ સુધી ચાલે છે. આ વર્ષે માતા અન્નપૂર્ણાના વ્રતનો પ્રારંભ છવ્વીસ નવેમ્બરના રોજ થાય છે અને વ્રતનું સમાપન સોળ ડિસેમ્બરના રોજ થાય છે. પૂરા એકવીસ દિવસ ચાલનારું આ વ્રત ભક્તોને મા અન્નપૂર્ણાના અખૂટ આશીર્વાદની પ્રાપ્તિ કરાવે છે અને ઘરમાં ધન ધાન્યના ભંડારો સદૈવ ભરેલા રાખે છે. માગસર માસનું અન્નપૂર્ણા માતાનું વ્રત એ પૂરા એકવીસ દિવસનું હોય છે, પણ જો એકવીસ દિવસ વ્રત ન કરી શકાય તો અગિયાર દિવસ પણ આ વ્રત કરી શકાય છે, અને જો અગિયાર દિવસ પણ વ્રત ન થઈ શકે તો એક દિવસ માટે પણ જરૂરથી આ વ્રત કરવું જોઈએ. સવારે નિત્ય કર્મથી પરવારીને લાલ રંગના વસ્ત્ર ધારણ કરવા. આ વ્રતમાં એકવીસ ગાંઠના દોરાનો સવિશેષ મહિમા છે. આ માટે લાલ રંગનો દોરો લેવો અને તેમાં એકવીસ ગાંઠ વારવી. એક બાજોઠ પર માતા અન્નપૂર્ણાની તસવીર મૂકવી. આ તસવીરની સન્મુખ એકવીસ ગાંઠનો દોરો મૂકવો. આસ્થાની સાથે મા અન્નપૂર્ણાની પૂજા કરી વ્રતનો સંકલ્પ લેવો. સ્ત્રીઓએ ડાબા હાથમાં લાલ દોરો બાંધવો અને પુરુષોએ જમણા હાથમાં બાંધવો. ભૂખ્યા પેટે માતા અન્નપૂર્ણાની વાર્તા વાંચવી. યાદ રાખવું કે ભૂખ્યા પેટે જ વાર્તા સાંભળવાથી જ વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. વાર્તા વાંચ્યા કે સાંભળ્યા પછી જ કાંઈ પણ ગ્રહણ કરવું.
પાણી પણ પછી જ ગ્રહણ કરવું. વાર્તા સાંભળ્યા વગર કાંઈ પણ મોંમાં નાખવું નહીં. વ્રતમાં માત્ર ફળ જ ગ્રહણ કરવા. ત્યારબાદ સાંજે એકટાણું કરી શકાય, પણ વ્રત દરમિયાન માત્ર સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. અને વ્રતના અંતિમ દિવસે ધાર્મિક વિધિ મુજબ વ્રતનું ઉત્થાપન કરવું. માતાજીની પૂજા, આરતી, સ્તુતિ અને પ્રદક્ષિણા કરવી. વ્રતની સમાપ્તિના શુભ અવસરે નાની બારાઓ પાંચ સાતને બોલાવી જમાડવી. બારાઓને ભોજન કરાવ્યા પછી તેમને દક્ષિણા અને સૌભાગ્યની વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવી. વ્રત દરમિયાન ધારણ કરેલા દોરાને માતાજીની મૂર્તિ પાસે પૂજા સ્થાનમાં મૂકવો અથવા તેને જળમાં પધરાવી દેવો. ઘણા ભક્તો તેને આગામી માગસર માસ સુધી, એટલે કે આવતા વર્ષે અન્નપૂર્ણા વ્રત સુધી પૂજા સ્થાનમાં રાખીને બીજા વર્ષે નવો દોરો ધારણ કરે છે. માતા અન્નપૂર્ણાના વ્રતથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે અને ભક્તને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. અન્નપૂર્ણા વ્રત દરમિયાન માતા અન્નપૂર્ણાનો મંત્ર અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહિ ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ બાંધવાઃ શિવ ભક્તા સ્વ સ્વદેશો ભુવનત્રયમ. આ મંત્રના જાપ કરવો. જે વ્યક્તિ નિત્ય રસોઈનો પ્રારંભ કરતા પૂર્વે અન્નપૂર્ણા મંત્રનું સ્મરણ કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ વર્તાતી નથી. એમાં પણ અન્નપૂર્ણા વ્રતના દિવસોમાં જરૂરથી આ મંત્રનો જાપ કરવો જોઈએ. એકસો ને આઠ વખત આ મંત્રનો જાપ કરવો વિશેષ લાભદાયી બની રહે છે. માતા અન્નપૂર્ણાનું વ્રત અખૂટ આશીષની પ્રાપ્તિ કરાવનારું છે. માતા અન્નપૂર્ણા ધાન્યની પ્રાપ્તિ કરાવનાર છે, એટલે કે આ વ્રત કરનારને સર્વપ્રથમ તો અખૂટ ધાન્યના આશીષ પ્રાપ્ત થાય છે. કહે છે કે જે વ્યક્તિ આસ્થા સાથે આ વ્રત કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ આવતી નથી. દેવી ન માત્ર ધાન્યના પણ ધનના ભંડાર પણ હંમેશા ભરેલા રાખે છે અને ધીમે ધીમે વ્રત કરનારની સમૃદ્ધિ પણ વધતી જાય છે. કહે છે મા અન્નપૂર્ણાના આશીર્વાદથી બુદ્ધિહીનને પણ બુદ્ધિની વિદ્યાની પ્રાપ્તિ થાય છે. મા અન્નપૂર્ણાની સંતાનને સંતતિના શુભાશીષ પ્રદાન કરે છે. હવે આપણે માતા અન્નપૂર્ણાની ઉત્પત્તિ કથા સાંભળીએ. એક પૌરાણિક કથા અનુસાર ખોરાક અને પાણીની અછત હતી. દરેક વસ્તુનો દુકાળ પડ્યો હતો અને ચારે બાજુ અરાજકતા ફેલાઈ ગઈ હતી.
જમીન ઉજ્જડ થઈ ગઈ અને પાક સુકાઈ જવા લાગ્યા. દરેક જગ્યાએ ખોરાક અને પાણીની અછત હતી. માણસોથી લઈને પ્રાણીઓ અને પક્ષીઓ સુધી દરેક વ્યક્તિ જોખમમાં હતો. પછી લોકોએ આ સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવની પૂજા કરી. ભગવાન વિષ્ણુએ તેમના ભક્તોનો પોકાર સાંભળ્યો અને શિવને યોગ નિંદ્રામાંથી જગાડ્યા. ભગવાન શિવ યોગ નિંદ્રામાંથી જાગીને આ સમસ્યાનું નિવારણ કરવા માટે તૈયાર થયા. તેમને જાણ્યું કે અન્નનો અભાવ તો તેમની પત્ની પાર્વતીજીની લીલા છે. ત્યારે માતા પાર્વતીએ મા અન્નપૂર્ણાનું સ્વરૂપ ધારણ કર્યું. તેઓ કાશી ક્ષેત્રમાં બિરાજમાન થયા અને તેમના હાથમાં અન્નથી ભરેલું પાત્ર અને કરછો ધારણ કર્યો. ભગવાન શિવ ભિક્ષુકનું સ્વરૂપ ધારણ કરીને માતા અન્નપૂર્ણા પાસે આવ્યા અને ભિક્ષામ દેહી કહીને અન્નની ભિક્ષા માંગી. માતા અન્નપૂર્ણાએ પ્રેમથી શિવજીને અન્નનું દાન કર્યું અને શિવજીએ તે અન્ન પૃથ્વીના પીડિત મનુષ્યોમાં વહેંચીને દુષ્કાળનો અંત લાવ્યો. આ દિવસને અન્નપૂર્ણા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા અન્નપૂર્ણાની કૃપાથી સંસારમાં અન્નની ઉત્પત્તિ થાય છે અને જીવ માત્રનું પોષણ થાય છે.